શહેરની અનેક ખાનગી શાળાઓ પોતાની મનપસંદ દુકાનો કે શાળા સંચાલિત સ્ટોરમાંથી જ સ્ટેશનરી ખરીદવા વાલીઓને ફરજ પાડે છે એવી ગંભીર ફરિયાદો સામે આવી રહી છે. The Surat Stationery Merchant Association દ્વારા આ અંગે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે અને યોગ્ય તાત્કાલિક પગલાં લેવા માટે ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શહેરની અનેક ખાનગી શાળાઓ દ્વારા સ્ટેશનરી સામાન ખરીદી માટે વાલીઓને ચોક્કસ દુકાનો અથવા શાળાની અંદર જ ઉભેલી સ્ટોર પરથી જ ખરીદી કરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. આ મુદ્દે the Surat stationery merchant એસોસિએશને ખુલ્લેઆમ વાંધો ઉઠાવ્યો છે અને આ પ્રકારના વ્યવસાય સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે આક્રમક રવૈયો અપનાવ્યો છે. એવું જાણવા મળ્યું છે કે કેટલાક મોટા બ્રાન્ડ્સ દ્વારા શાળાની જરૂરિયાત મુજબ વસ્તુઓની એમઆરપી વધારીને આપવામાં આવે છે, જેથી વાલીઓને બજારની સરખામણીએ મોંઘી કિંમતે સ્ટેશનરી ખરીદવી પડે છે. આથી વાલીઓના ખિસ્સા પર પણ મોટી અસર થાય છે અને તેમને મનગમતી દુકાનથી ખરીદી કરવાની છૂટ મળતી નથી. એસોસિએશનના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે શાળા એ શિક્ષણનું મંદિર છે, વેપાર કરવાનો મંચ નહીં. સ્કૂલો દ્વારા કરવામાં આવતો આ વ્યવસાય માત્ર નાણાકીય શોષણ નથી, પરંતુ શહેરના નાના સ્ટેશનરી વેપારીઓ માટે પણ જોખમરૂપ છે. શાળાઓ બુકલિસ્ટ ઓપન રાખે, વાલીઓને પોતાની પસંદગીની દુકાન પરથી ખરીદી કરવાની છૂટ મળે, સ્કૂલ દ્વારા ચાલતો સ્ટેશનરી વેપાર બંધ થાય અને નાના વેપારીઓને સ્થાનિક નુકસાનથી બચાવવા માટે પગલાં લેવાય તેવી મુખ્ય માંગણીઓ છે.
કલેક્ટર કચેરી અમે આજે સ્કૂલોમાં પુસ્તકો, નોટબુકો, સ્કૂલ બેગ અને જે સ્ટેશનરીની અન્ય વસ્તુઓનું વેચાણ થાય છે સ્કૂલમાંથી યા તો એમના મળતિયા જે સ્ટેશનરીવાળા છે તેમને ત્યાંથી ફરજ પડાય છે વિદ્યાર્થીઓને કે ત્યાંથી જ ફરજિયાત સ્કૂલ બુકો લેવી, જેને લીધે થાય છે એવું કે નાના નાના વેપારીઓને પણ એ ધંધાની અસર થાય છે, પ્લસ વાલીઓ ઉપર પણ વધારાનો બોજ પડે છે, કારણ કે સ્કૂલમાંથી મળતું સ્ટેશનરીનું સાહિત્ય હંમેશા મોંઘું જ હોય છે, જે સામાન્ય દુકાનમાંથી કદાચ વાલી ખરીદે તો એને સસ્તું પડતું હોય છે, એટલે વાલીઓને પણ આ વધારાના ખર્ચનો બોજ લાગે છે એમાં.
એસોસિએશને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સમગ્ર શહેરમાં આંદોલન શરૂ કરવામાં આવશે અને આ પ્રકારના શિક્ષણ સ્થાનો સામે વ્યાપારી સ્તરે વિરોધ નોંધવામાં આવશે. અત્યાર સુધી શિક્ષણ મંદિર ગણાતી શાળાઓમાં હવે વેપારિક પ્રવૃત્તિઓ શરૂ થવાના દાવાઓ સામે વાલીઓ અને વેપારીઓ બંનેમાં અશાંતિનો માહોલ છે. સરકારી તંત્ર હવે કેટલા ગંભીરતાથી આ મુદ્દાને લે છે અને શાળા સંચાલકો સામે કઈ કાર્યવાહી થાય છે એ આવનારા સમયમાં સ્પષ્ટ થશે. પરંતુ એક વાત તો ચોક્કસ છે, વાલીઓ અને સ્થાનિક વેપારીઓ હવે ગુમસુમ રહેવાના મૂડમાં નથી.